હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બધા જ ગુજરાતીઓની ફેમસ દાળ ઢોકળીની રેસીપી બનાવવાના છે. એકદમ સ્વાદિષ્ટ અને છૂટે છૂટી એવી દાળ ઢોકળીની રેસીપી સ્ટાર્ટ કરીશું. જો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મેં અહીંયા એક બાઉલ ભરીને તુવેરની દાળને અડધો કલાક પલાળી લીધી છે, જેથી તુવેર દાળ થોડી પોચી થઈ જાય અને ફટાફટ બફાઈ જાય. અને અડધો બાઉલ શિંગદાણા લીધા છે. તો હવે કુકરમાં આપણે તુવેરની દાળને નાખી દઈશું બાફવા માટે. અને તેની અંદર મેં અહીંયા બે ગ્લાસ પાણી નાખ્યું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે તેને બાફવા મૂકી દઈશું. મેં અહીંયા શિંગદાણાને અલગથી બાફવા મૂક્યા છે. હવે જ્યાં સુધી દાળ અને શિંગદાણા બફાય ત્યાં સુધી લોટ બાંધી લઈએ. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે બે બાઉલ. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું અને મોણ માટે બે ચમચી જેટલું તેલ નાખ્યું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે આ ઘઉંના લોટની અંદર થોડો બેસન પણ ઉમેરી શકો છો, પણ મેં અહીંયા નથી ઉમેર્યો. મેં ખાલી ઘઉંનો જ લોટ લીધો છે. સારી રીતે મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી ઉમેરી થોડો કડક લોટ બાંધીશું, કેમ કે આપણે તેની ઢોકળી બનાવવાની છે. એટલો બધો કડક પણ નહીં, થોડો મીડિયમ. તો હવે લોટ સારી રીતે બંધાઈ ગયો છે, તો થોડું તેલવાળો હાથ કરી લોટ પર ચોંટાડી અને ઢાંકણ ઢાંકીને તેને થોડો રેસ્ટ આપી દઈશું. હવે જોઈ લઈએ કે આપણી મગફળી ચડી ગઈ છે. તો આ લાલ પાણી જે નીકળે છે તેના લીધે જ મેં તેને અલગથી બાફવા મૂકી હતી, જેથી આપણી દાળમાં તેનો લાલ કલર આવી ન જાય. જેથી તમે પણ મગફળીને હંમેશા અલગથી બાફ્યા બાદ જ દાળમાં નાખજો. દાળની મેં ત્રણથી ચાર સીટી વગાડી લીધી છે અને હવે દાળ સારી રીતે બફાઈ ગઈ છે મારી. જો તમારી દાળ થોડી ઘણી આખી રહે તો તમે થોડું વલોણીથી વલોવી લેજો. હવે આપણે એક કઢાઈની અંદર બે ત્રણ ચમચી જેટલું તેલ નાખી દઈશું.
તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે રાઈ નાખીશું અડધી ચમચી જેટલી. રાઈ તતડી જાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખીશું. થોડી મેથી નાખીશું અડધી ચમચી જેટલી, આખા મેથીના દાણા. પાંચથી છ મીઠા લીમડાના પાન નાખીશું અને બે આખા લાલ મરચાં નાખીશું. થોડી હિંગ નાખીશું. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી આપણે તેની અંદર એક મોટો ટામેટાને સારી રીતે કટ કરીને નાખી દીધું છે. ત્યાર પછી મેં અહીંયા આદું, લસણ અને તીખા લીલા મરચાંની પેસ્ટ નાખી છે, કેમ કે હું આ દાળની અંદર લાલ મરચાંનો ઉપયોગ કરવાની નથી. જો તમે લાલ મરચાંનો ઉપયોગ કરો તો લીલા મરચાં ઓછા નાખજો. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. દાળમાં પણ આપણે મીઠું નાખ્યું નથી તો થોડું વધારે જ નાખીશું સ્વાદ પ્રમાણે. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણા ટામેટાં પણ એકદમ સારી રીતે ચઢી ગયા છે, તો હવે બાફેલી દાળને કઢાઈમાં નાખી દઈશું. તેની અંદર બે ગ્લાસ જેટલું હું પાણી ઉમેરીશ, કેમ કે જ્યારે આપણે દાળની અંદર ઢોકળી નાખીશું તો દાળ વધારે જાડી થઈ જશે, એટલે અત્યારે આપણે દાળને થોડી પાતળી જ રાખવાની છે. એટલે તેની અંદર તમે પાણી ઉમેરી દેજો તમારી જરૂર મુજબ. મેં અહીંયા બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું દાળને, એક ઉભરો આવે નહીં ત્યાં સુધી. આપણે બાફીને રાખેલા શિંગદાણા પણ અંદર નાખી દઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે શિંગદાણા ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, અને જો તમારે દાળ મીઠી બનાવવી હોય તો અત્યારે તમે થોડી ખાંડ અથવા તો ગોળ પણ ઉમેરી શકો છો.
દાળને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની, એક ઉભરો આવે નહીં ત્યાં સુધી, જેથી આપણી દાળનો એકદમ પીળાશ પડતો કલર આવી જાય. કેમ કે આપણે અહીંયા લીલા મરચાંનો જ ઉપયોગ કર્યો છે, જેથી આપણી દાળ એકદમ પીળી થશે. હવે આપણે લોટ ચેક કરી લઈએ. લોટને સારી રીતે રેસ્ટ આપી દીધો છે, તો હવે આપણે લોટના લુવા કરી લઈશું. લુવા થોડા મોટા જ રાખવાના. બસ આ જ રીતના તેની ઉપર થોડો સૂકો લોટ ચોટ લગાવી અને તેને વણી લઈશું રોટલી જેવી. તમે આ ઢોકળીને થોડી જાડી કે એકદમ પાતળી પણ કરી શકો છો. હું અહીંયા થોડી મીડિયમ જ રાખીશ, ના બહુ પાતળી કે ના બહુ જાડી, બસ આ જ રીતની. હવે તેને ચાકુની મદદથી આપણે કટ કરી લઈશું ઢોકળીની. ઢોકળી તમે તમારા મુજબ કરી શકો છો, નાની, લાંબી, પાતળી, તમને જે ડિઝાઇન પસંદ હોય અથવા તો તમને જે શેપ પસંદ આવે તમે એ શેપમાં ઢોકળીને કટ કરી શકો છો. હું અહીંયા ચોરસ શેપમાં કટ કરી રહી છું. તમને જે રીતે શેપ પસંદ હોય તમે તે રીતે ઢોકળીને કટ કરી લેજો. બધી રોટલી વણીને ઢોકળીને કટ કરીને એક ડીશમાં મૂકી દઈશું આપણે. એક એક પીસ ઉઠાવી ઉઠાવીને ડીશમાં મૂકીશું તો તે ચોંટશે નહીં. ઢોકળીનો લોટ આપણે થોડો કડક જ બાંધેલો છે, જેથી આપણી ઢોકળી ચોંટશે નહીં અને ફટાફટ ઉખડી જશે જ્યારે આપણે તેને દાળમાં નાખીશું. બસ એ જ રીતે આપણે બધી જ રોટલીને વણી અને ઢોકળી બનાવી દેવાની છે. તમે જો મહેમાન માટે બનાવી રહ્યા હોય તો પહેલાં દાળને વઘારીને સાઈડ પર મૂકી દેવાની અને જ્યારે મહેમાન આવી જાય ત્યારે તમે આવી રીતે ઢોકળીને કટ કરી અને નાખી દો તો તમારું પાંચ કે દસ જ મિનિટમાં દાળ ઢોકળી રેડી થઈ જશે, એકદમ ગરમા ગરમ.
કેમ કે આ ઢોકળી હોટલમાં તો મળતી નથી, તો આવી જ રીતે તમે ઘરમાં બનાવશો તો બધાને ખાવાની મજા આવશે અને એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે આપણી દાળ ઢોકળી. અને બનાવવી પણ એકદમ આસાન જ છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ આ રીતથી ઢોકળી બનાવો. તો હવે આપણે બધી ઢોકળીને ડીશમાં લઈ લઈશું અને આપણી દાળમાં એક ઉભરો આવી ગયો છે, તો આ બધી ઢોકળીને આપણે દાળમાં એડ કરી દઈશું. આ સમયે મેં ગેસની ફ્લેમ ધીમી કરી દીધી છે. બધી ઢોકળીને મેં દાળમાં એડ કરી દઉં છું. બધી ઢોકળીને મેં દાળમાં એડ કર્યા પછી ધીમા જ ગેસ પર હું તેને સારી રીતે મિક્સ કરી લઈશ, જેથી જો ઢોકળી એકબીજાને ચોંટી ગઈ હોય તો તે બી અલગ થઈ જાય. હવે સારી રીતે મિક્સ કર્યા પછી હું ઢાંકણ લગાવી તેને પાંચ સાત મિનિટ થવા દઈશ, કૂક થવા દઈશ. અત્યારે ગેસની ફ્લેમ હાઈ જ છે, ધીમા ગેસ પર મેં તેને નથી બાફી. એકદમ ફાસ્ટ ગેસ પર મેં પાંચથી સાત મિનિટ ઢાંકણ ઢાંકીને ઢોકળીને બાફી લીધી છે. તો હવે આપણી ઢોકળી બફાઈ ગઈ છે. તો તેની અંદર મેં એક ચમચી જેટલો લીંબુનો રસ અને અડધા બાઉલ જેટલા લીલા ધાણા નાખી દીધા છે. હવે તેને સારી રીતે મિક્સ કર્યા પછી એક બે મિનિટ હું વધારે તેને કૂક થવા દઈશ. હવે આપણી ઢોકળી એકદમ રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને તેને એક ડીશમાં કાઢી લઈશું. તો આપણી ઢોકળી એકદમ પીળા કલરની થઈ છે, કેમ કે આપણે તેની અંદર લીલું મરચું જ નાખ્યું છે, લાલ મરચાંનો ઉપયોગ કરી નથી, જેથી આપણી ઢોકળીનો કલર એકદમ જોરદાર આવ્યો છે. તો હવે મેં તેના પર થોડું રોગન નાખી દીધું છે, આપણી ઢોકળીનો કલર એકદમ જોરદાર લાગે તેના માટે. તો તમે પણ આ જ રીતે ઢોકળી બનાવો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. like, comment અને share જરૂરથી કરજો અને તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તમને અને તમારા પરિવારને આ દાળ ઢોકળી ખાવાની ખૂબ જ મજા આવશે અને એકદમ સ્વાદિષ્ટ રેસીપી બનીને તૈયાર થશે. તો બનાવો તમે પણ. Thank you.